મોટા!
નેના, શું થયું? આ શિયાળો છે કે ઉનાળો છે, કોઈ ખબર નહીં પડતી. ખરા શિયાળાનું તારું પહેરણ આખું પલળી ગયું છે ને.
પોણી હોત આલો મને.
પોણી એટલે નહીં, ઓમાં હતું આ પાઇપમાં, પણ મેં હાલ તરત ઢોળી આલ્યું. પણ વાત ચી છે મને કહે ફટાફટ, મને કહે દે, હું પાઇપ હોય મેલું. હવે કહે.
પાઇપ ભલે એ પડી, તમે જો મીઠાઈ લાવો ને આખા ગામમાં વેચો, આપણે ખુશખબરી આવી છે.
ચી ખુશખબરી આવી છે કે? તું હાસી ખુશખબરી મને પૈસાવાળી હશે તો હું આ જીરું છે એ હાલ ને હાલ તારા નોમે કરી દઉં અને હું જતો રહું ઘેર ને ઘેર જઈને બે ગોદડે ઓઢીને હુઈ દઉં અને તું આખા ગામમાં મીઠાઈ વેચી માર. રાત હોય તો રાત, છોકરું એક ઉઠાડી ઉઠાડીને તું તારા આખા રાતમાં વેચી મારજે, એક લાડો ઘેર પાછો ના લાવતો.
તો પેલી તે લોટરીની ટિકિટ નથી લીધી, એમે તારો નંબર આવ્યો છે.
એ તો એટલે પણ મેં પોર લીધી હતી અને એ પાછી પેલી તારી ભાભી નહીં, ઊંચી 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 ઉપર અડતી લેબડા જેટલે એના નોમે લીધી હતી.
તો એમ કર મોટા, આ જીરું રહ્યું ને માર નોમે કરી દેરું અને તમે તમારા ઘર તમે બની દો હાહરિયમ અને એ રહેજો.
પણ નો ના તો હું આવીશું લ્યા જમીન વાવું કે તાર ભાભી છે ને મને નહીં રહેવા દેતી એ.
તો ચમ મોટા નહીં રહેવા દેતી ભાભી?
એટલે આ પોરજી દિવાળી એ દાડે હું તેડવા ગયો અને પાછું એમાં શું કર્યું, આટલી બધી મીઠાઈ લઈને ગયો. મીઠાઈ એ ના ખાધી કે કોઈ નહીં, એની પગે હેડતા આવ્યો ને સંપલે હજી સુધી આપણે પેલા કુંડી નહીં એની જોડે પડે સંપલે જોજે કહી ગયા, કહી પગે કહી ગયા.
તો જી એનો તો આધાર કાર્ડ એને આધાર કાર્ડ વગર તો પૈસા એને ઉપડે.
તો હવે શું કરી શકે?
તો આપણે એક પ્લાન એવો બનાવ્યો હતો, 2 દાડા પૂરતી હોય લાવો રી, આધાર કાર્ડ બનાવરાવો અને પૈસા ઉપર લો અને પછી ભાભીની એ મેલ લ્યો હરી.
તો એ એના પૈસા છે, એ એના પૈસા છે ને મારે ના જોવે.
તો સારું, આ જીરામ ભૂંગળું ફીટ કરો અને ઢાઢે ઠરો, હું તો આ એ રહ્યો.
આર્યું કોમ આવશે, એ કોમ નહીં આવે. હડો જીરામ ચારાવાળો.